સુરતમાં ખાડીપુરે ટેક્સટાઇલ માર્કેટના વેપારીને રડાવ્યા. ખાડી નજીક આવેલ રઘુકુળ માર્કેટ સહિત કુલ આઠ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનોની સાડી સહિતનો સામાન પલળી ગયો. ખાડી નજીક આવેલ રઘુકુળ માર્કેટ સહિત કુલ આઠ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનોની સાડી સહિતનો સામાન પલળી ગયો. ખાડીના પાણીમાં પલળેલી સાડી હતી દુર્ગંધ મારતા વેપારીઓ પરેશાન. સાડીઓમાં દુર્ગંધ બેસી જતા નંગના ભાવે વેચાતી સાડી કિલોના ભાવે વેચવા વેપારીઓ મજબૂર. કાપડ માર્કેટમાં પાણી ભરાતા પલળેલી સાડીઓ કિલોના ભાવે વેચવાની વેપારીઓને આવી નોબત. વેપારીઓએ દુકાનો પાસેના પેસેજમાં દોરી પર સાડી લટકાવી પંખા મૂકી સુકવાઈ રહી છે. નંગ પર વેચાતી રૂપિયા સો, એક હજાર, એક હજાર પાંચસો અને બે હજાર સુધીની સાડી પચાસથી સો રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહી છે. એક કિલોમાં ફક્ત બેથી ત્રણ સાડી જ આવી રહી છે. પાંચસોથી વધુ દુકાનોમાં મોટા પાયે નુકસાન થયું. સો કરોડથી વધુનું નુકસાન વેપારીઓને ભોગવવાનો વારો આવ્યો. ખાડીના પાણી માર્કેટની દુકાનોમાં દોઢથી બે ફૂટ જેટલા ભરાઈ ગયા હતા. વેપારીઓને દુકાનનો માલ પણ ખસેડવાનો સમય ન મળ્યો.
તમે જોઈ રહ્યા છો S D news channel Faizal શેખની સાથે.